હાય સિમી. હાય સિમી. ત્યારે બારે છે ને ફાસ્ટ વરસાદ આવ્યો છે. સિમી જલ્દી જાવ હતું તો વરસાદ આવી ગયો.
હજી આ પગ તો હજી હરખો થયો નથી તો આ બીજો ગોઠણ દુખવા માંડ્યો મારી ખુશીને નહીં.
બૂમ બોઈ.
અત્યારે અમાર ધારુભાઈ ગોદડા હંકેલે છે નહીં તારું?
હા.
મન કામ કરાવે છે ને?
હા.
હાલ હાલ હંકેલ, હાલ પકડ.
આ તો દૂધ.
આમ હરખું હંકેલજે હો.
ઓકે.
બે છેડા પકડ, ક્યાં ગયા બે છેડા?
What?
અહીંયા અહીંયા પકડ પેલે. આ પકડ. હાલે. હવે બીજો ગોતો. હાલે. ભેગો કર. કર્યું ભેગું?
नहीं।
પકડ આવી રીતે બે ભેગા. હવે અહીં વચ્ચે પકડ.
ગુડ મોર્નિંગ, જય સિયારામ.
જય સિયારામ.
પૂજા, ગુડ મોર્નિંગ, જય સિયારામ.
ગુડ મોર્નિંગ, જય સિયારામ.
પપ્પા, ગુડ મોર્નિંગ, જય સિયારામ.
ગુડ મોર્નિંગ, જય સિયારામ બધા. હવે બધા ચા પીવા.
દક્ષ, ગુડ મોર્નિંગ, જય સિયારામ.
ગુડ મોર્નિંગ, જય સિયારામ.
અત્યારે નાસ્તામાં છે રોટલી અને ચા. હાલો તમે બધા પણ નાસ્તો કરવા. ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય Siyaram. Welcome back to my YouTube channel. કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં હશો. અત્યારે મેં છે ને નાહી લીધું છે અને મેં છે ને માતાજીની રીલે શૂટ કરી લીધી છે અને અત્યારે પૂજાને મજા નથી. હું પૂજા એટલે એ અત્યારે છે ને સૂતી છે અને હું સૂતી છું. અને દક્ષ સ્કૂલ જવા માટે છે ને તૈયાર થઈ ગયો છે અને વિદ્યા આવી ગઈ છે સ્કૂલ જવા માટે. ત્યારે પૂજાને મજા નથી તો એ જો તૈયાર થઈ છે.
આ કોનું? એ બધાયના લે.
સિમી આવી છે પૂજાને લેવા, નહીં મમ્મી?
પૂજાને તેડવા આવી છે.
હા, તેડવા.
બંધ તો બોલો.
એ તેડીને થોડી જાય.
ગાડી બેસાડીને જાહે, ડેકીમાં પૂરીને જાહે.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
બેસાડી નહીં, હાથે બેસી જશે.
તો સારું થઈ ગયું માંદી. આ વાળને બાંધ લેજે તો પોની વાર લેવાય.
બોલ. સિમી બારે.
ધીમી વરસાદ જોવે હે.
વરસાદ આવ્યો.
આવે હે લોકો આવે ને પૂજા.
જા બારે દેખાવ.
લાઈન દેખાય.
આઈ સિમી.
મને કહે કે વરસાદ નથી કે.
નથી, આ ચાલુ થઈ ગયું.
મેં કીધું અહીંયા તો હે.
હા, વરસાદ તો હે.
હાય સિમી.
હાય સિમી.
गजब बेइज्जती है।
પગ સીધો રાખ.
હાય ખુશી.
હા, એ માંદી માંદી તેડવા આવી હે છે.
કા નહીં માંદી?
ટાઈટ વાઈ કેળો ખાવા સિમી.
શરદી
તો ખાવા.
હા, બધા કેળા ખાવા હાલો કા, સોમાહાની શરદી થઈ જાય.
ये बड़ी अच्छी बात कही आप।
પછી કેતા નહીં તોય ખાઈ છે નહીં ખુશી?
હા.
સિમીન કઈ ખાઈ લે.
ઈ કે મને શરદી થઈ જાય.
જો દક્ષ સ્કૂલે વહી ગયો હે. હવે ઘડીક વરસાદ ન આવે ને તો લાઇટ રહીએ તો કપડાં ધોવાઈ જાય. એટલે પછી ઉપાધિ નહીં. ને મારા માંદા બેન ચાહે સીમી હારે કરે જસુકીના.
રસ્તામાં
વરસાદ ચાલુ થઈ ગયો હવે મામાની ઘરે. મને ઓલા ભાઈએ જ કીધું કે હે ને વરસાદ રહી જાય ને એટલે અમે તને માલ દઈ દઈએ.
ત્યારે બારે છે ને ફાસ્ટ વરસાદ આવ્યો છે અને સિમીને જલ્દી જાવ તો વરસાદ આવી ગયો. હવે ઈ જો અહીંયા બેઠી છે.
ઘરે જાવ.
મમ્મી, વરસાદ કર્યો.
મેં હું કહું છું કે રોકા ઘડીક રોકા, ના મોડું થાય છે અને વરસાદ આવી ગયો.
હા, એટલે રોકાઈ ગઈ.
નહીં, મને આવ્યો જાય તો સારું.
રસ્તામાં નકર હેરાન થતી, સારું ઘડીક બેહું ઈ. પાછ વાવાઝોડું હારે હે ને. નહીં ખુશી?
હા.
ક્યાંક ઊભું રહેવું પડે તો.
હુઈ જા.
ઊભું રહેવું પડે ને, આમાં ઊભું રહીએ યારો ન આવે, હારો હાર પવન હે ને એટલે કે.
અત્યારે પૂજા છે ને જસુભાઈ ઘરે ગઈ છે, સિમી આવી હતી તેરવા. અને હવે હું ને મમ્મી છે ને જો ખાઈ રખને એવું ખાઈ છે. મમ્મી?
હા, હાલો બધાય ખાઈ ખાવા, નવરા બેઠા કા ખુશી?
હા, હમણાં દક્ષ આવશે.
હવે હમણાં દક્ષ આવી જાય. મા દીકરી બેઠા હે, કચરા પોતા વાસણ એવું કર્યું.
હા.
મા દીકરી એકલા હતા તા લગી પૂતા નહીં ખુશી? લાવ કામ કરી નાખું, પછી હવે ઘડીક બેહી. વરસાદ આવ્યો તો આજે નાવા કોઈ ગયું નથી. અમે ખુશી કે એકલો ન એટલે ન ગયા નહીં.
હા.
તાર પપ્પા પૂજા હોત તો જાત ને નાવા. આજ વરસાદ બહુ ખાસ આવ્યો નતો, ઓછો આવ્યો હતો એટલે ઉતાર્યા નહીં ખુશી? ને અમારે ખુશી ઘડીક થઈને એમ કીધા રાખે, મમ્મી મારા પગ દુખે. આમ હુવાય, આમ હુવાનું હોય, પગ સીધો રાખી હુવાનું હોય, પગ સીધો રાખ.
ખાંજો આવે.
ખંજર તો આવે ને બેન, તો જ મટશે ને. પછી વિધિ આવી હતી વળી પૂજાને નારે ઘડીક બેઠા દક્ષની ઘડીક રમી, બધા ટાઈમ બપોર થઈ ગયા નહીં ખુશી?
બપોર એમ હું ત્યાં હોય હું નથી રમી.
તું હુઈ ગઈ હતી?
ના.
અત્યારે શું કર્યું? હુતી હતી? ફોન જોયો, મેં કામ કર્યું ત્યાં લગી.
હા ને.
હે, ફોન જોયે હુએ કોણ કા?
સવારે એક્સરસાઇઝ કરી.
અત્યારે કરી તો નથી કરવાની?
સવારે કઈ.
સવાર કરી હતી તો અત્યારે કરવાની. હે?
એક જ વાર.
એક વાર ન કરાય, બે વાર કરાય.
હમ.
હે કરતી.
અત્યારે વાગ્યા છે 7 અને દક્ષ દિયાબત્તી કરવા વયો ગયો છે અને મમ્મી મને અહીંયા પાવડર લગાડી દે છે પગમાં, બે પગમાં.
હા, અમારે ખુશીને જો પાટો ખોલ્યો, કેવા સાંભા કરી નાખ્યા હે. એક તો પાટાના એવા થઈ ગયા હે અને આ ખંજોરું છે અહીંયા. હજી આ પગ તો હજી હરખો થયો નથી તો આ બીજો ગોઠણ દુખવા માંડ્યો અમારે ખુશીને. નહીં ખુશી?
હા.
મેં કીધું અમારે ખુશીને કીધું કદાચ ગાડીમાં ભટકાણી હોય તો કદાચ એટલે પગમાં લાગી ગયું હોય, એવું થયું હોય નહીં.
હમ.
આ બીજો મારી દીકરીને દુખવા માંડ્યો. ડોક્ટર શું કહે, ઓલી સ્નાયુ નબળિયું થઈ ગયું છે ને એટલે એવું થાય હે.
હા.
મારા ખુશીના પગમાં. મારા ખુશી બેન તો એક તો હાવ નબળી, એક તો માર માર પપલાવી પપલાવીને આવડી મોટી કરી, તો હજી તો મોટી થઈ નહીં, હક નથી થવાતું નહીં ખુશી?
હા.
હકે હરખા ભગવાન દેવા નથી દેતા નહીં.
દુખે તો હું કર?
હે?
દુખે તો હું
દુખે?
દુખે તો હું શું કર?
દુખે તો હું શું કરું? એ કે દુખે તો હું શું કરું કા? ભગવાનને કે હવે તો હક લેવા દ્યો. બહુ સજા આપી મારી ખુશીને નહીં ખુશી?
હમ.
નાની હતી તો એટલી સજા આપી હતી, હજી આપે નહીં એમ કરે ને ખુશી. એને કે હવે મારા પગ હરખા રહેવા દ્યો ને, મારે કઈ ડાન્સ કરવો હોય ને. એક તો કઈ મને શોખ જાગ્યું છે ને અને એમાંય મારા પગ ઓલા કરી દીધા કઈ.
ખંજર આવે.
ખંજોર આવે એટલે તો આ તને પાવડર ને એવું લગાડી દો. જો કેવા સાંભા કરી દીધા મારી દીકરીને.
એ પાટો.
પાટો ગરમ હોય એટલે એવું તો થાય ને ખુશી.
હમ. અત્યારે અમે જમવા બેસી ગયા છીએ અને જમવામાં છે મગનું શાક, ભાત, બાજરાનો રોટલો, અથાણું, સેવ મમરા અને સ્ટીક. હાલો તમે બધા પણ જમવા.
હાલો બધા જમવા, વાત કરવા.
જાય છે દક્ષ.
છાશ છે.
હાલો બધા એ સમજ્યા રાણા સમજીને વારું કરવા.
વારું કરવા હાલો બધા. રાખું છું.
મારે દેશી ભાષામાં વારું કરવાનું. ચાલો જે વારું કરવા બેસી જાવ.
મારા ખુશીબેનને આજે અહીં નીચે બેહાડી દીધી છે.
હમ.
એની નીચે બેહાડી દીધી.
ખુશી
હા.
હાલે છાશ બાશ કાઢવી કાઢો.
આજનો વ્લોગ આયોજન કરી. જો તમને આજનો વ્લોગ ગમ્યો તો અમારી પ્યાર ફેમિલીને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા નવા વ્લોગ સાથે કાલે. ત્યાં સુધી બાય ગાઈસ.